Hello, જય Swaminarayan, good morning. I hope કે તમે બધા મજામાં છો. સ્વાગત છે તમારા બધાનું એક નવા vlogમાં. અમે પણ મજામાં છીએ. વાગી ગયા છે સવારના પોણા નવ અને એઝ યુઝ્યુઅલ જે મોર્નિંગ રૂટીન હોય, જીયાના સવારે you know બ્રેકફાસ્ટને બધું કરીને સ્કૂલે જતી રહી છે ક્યારની, અને જાનવી એના રૂમમાં છે અને હું મારું અહીંયા કિચનમાં થોડું ઘણું કામકાજ પતાવતી હતી. જો મારા વાસણને બધું થઈ ગયું છે અને અહીંયા જો આમે છે ને બધી મિલ્કની બોટલ્સ હોય ને એને સ્ટરીલાઇઝ કરવા માટે બોઇલ વોટરમાં નાખી છે, because yesterday શું થયું ખબર નહીં, I don't know મિલ્કમાં પ્રોબ્લેમ હતો કે શું હતું. ઘણીવાર આપણે બોટલ તો એકદમ લિક્વિડ નાખીને પ્રોપરલી ક્લીન કરતા હોઈએ છીએ, પણ તો પણ મિલ્કના પાર્ટિકલ્સ કે કાંઈક એવું રહી જતું હોય તો એના લીધે દૂધ બગડી જાય છે અંદર, તો બે ત્રણ કલાક પડ્યું રહે ને બોટલમાં. તો I thought કે આજે આવી રીતે હોટ વોટરમાં થોડીક વાર બોઇલ કરી અને પછી ઉપર ઢાંકીને ગેસ બંધ કરીને ઢાંકીને મૂકી દેશે એટલે અંદર થોડીક સ્ટીમ થશે ને તો બોટલ્સ ક્લીન થઈ ગયા હશે. તો બસ આવી રીતે આજનો દિવસ ચાલુ થઈ ગયો છે. હવે આગળ આગળ જોતા રહો, keep watching, keep supporting. I know કે તમે શોર્ટ ટાઈમમાં ઘણો બધો પ્રેમ આપ્યો છે, તો તમારા you know subscribe તમે જે કરો છો, લાઇક કરો છો, કમેન્ટ કરો છો, એનાથી અમને મોટિવેશન મળે છે, ઇન્સ્પિરેશન મળે છે કે આગળ આગળ અમે તમને કંઈક ને કંઈક એન્ટરટેન કરતા લઈ કરતા રહીએ. પણ આપણે જે comments ને એને ધ્યાનમાં રાખીએ તો હું I am a mother of two little girls, તો મારે એ છોકરીઓનું કિડ્સનું પણ તમને ખબર જ હશે કે એ લોકોનું જે એવરીડેનું રૂટીન હોય, બીજા ઘણા બધા કામ હોય, એ કરતાં કરતાં સાથે સાથે ઘરની રિસ્પોન્સિબિલિટીઝ હોય, કુકિંગ હોય, ક્લિનિંગ હોય, સાથે હું આ વિડીયોનું you know shooting કરતી હોઉં, એડિટિંગ કરતી હોઉં, ઘણા બધા ફેક્ટર્સ એકસાથે ચાલતા હોય છે. તો ક્યારેક ક્યારેક વિડીયોમાં આમ તેમ લાગે તમને, સમટાઈમ્સ આપણે કંઈ એવું કન્ટેન્ટ મૂક્યું હોય કે જે કદાચ તમને ગમે, ઘણાને ગમે, ઘણાને ન ગમે, સમ બધાનો ચોઈસ તો સેમ ન હોય. ઘણા લોકોને જોવામાં મજા આવતી હોય, ઘણા અમુક લોકોને જોવાની ન મજા આવતી હોય. તો ક્યારેક પણ વિડીયોમાં કાંઈ પણ કન્ટેન્ટમાં સજેશન હોય તો તમે આપી શકો, પણ તમારે એ પણ કમેન્ટ કરતાં પહેલાં થોડુંક ધ્યાનમાં રાખવાનું છે કે નાના છોકરાઓ હોય, ઘરની જવાબદારી હોય અને ઘરમાં જ્યારે આપણે એકલા હોઈએ ત્યારે બધું સાથે એક સાથે મેનેજ કરતા હોય તો થોડું ઘણું આમ તેમ થાય તો ચલાવી લેવાનું. એટલે હું ઓલવેઝ મારી બેસ્ટ ટ્રાય કરતી હોઉં કે because viewers જે જોવાવાળા છે ને એની કરતાં હું બના વીડિયો જે બનાવવાળી છું ને મને વધારે માઇન્ડમાં એવી રીતે ચાલતું હોય કે હું કેવી રીતે બેસ્ટ કરું, સારું બતાવું કે લોકોને મજા આવે, એન્ટરટેન થાય. પણ sometimes it doesn't work because બધાના વિચારધારા અલગ અલગ હોય છે. આપણને કંઈક અલગ ગમતું હોય, બીજાને કંઈક અલગ અલગ ગમતું હોય. So keep watching, keep supporting અને બસ આવી રીતે ચાલો ચાલો આગળ આગળ જોતા રહો. હું તમને બતાવતી રહીશ આગળ આગળ આજનો દિવસમાં અમે શું શું એક્ટિવિટી કરી રહ્યા છીએ. અને જો મસ્ત મજાનું આપણી બોટલ્સ બધી બોઇલ થવા માંડી છે, તો હવે એને થોડીક વાર ગેસ બંધ કરીને ઢાંકી દેશે એટલે એ સરસ સ્ટરીલાઇઝ થઈ જશે. તો જો મેં કચરાને એવું બધું વાળી લીધું છે અને બસ હવે આ કપડાનો ઢગલો પડ્યો છે, તો મેં કીધું કપડાં ફટાફટ સંકેલી લઉં. અને બીજું મારે તમને એ કહેવાનું હતું કે હું છે ને એવરી ડે મારી જે રૂટીન લાઈફસ્ટાઈલ જે હોય ને, ડેઇલી અમે જે કંઈ પણ એક્ટિવિટીઝ કરતા હોઈએ, જેવી રીતે અમે અમારું every day you know lifestyle જીવતા હોઈએ એ બતાવવાની હું ટ્રાય કરું છું વ્લોગ્સમાં. તો આમાં છે ને કોઈ પણ વસ્તુ સ્ક્રિપ્ટેડ કે you know કંઈક ક્રિએટ કરેલું કે પહેલેથી you know કંઈક લખેલું કે એવું નથી હોતું. This is like you know every day routine lifestyle. તો આમાં શું થાય કે ઘણીવાર તમે બોર થઈ જાઓ, ઘણીવાર તમને બહુ મજા આવે. So it's like you know you can enjoy watching us, how how do we live our life. તો keep watching and keep supporting. તમારા સપોર્ટ વગર કાંઈ જ પોસિબલ નથી. તો thank you so much. આજો આજો આજો, જો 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 ભાગી. આ જાનો જો કામઠી. જાનો, શું કરવું તારે? એને કાચમાં એનું બ્લેન્કેટ ઓઢાડ. શું કામ ઓઢાડવું જાનું? લાવ અહીંયા, એ નો થાય તારથી બેટા, એ ઊંચું છે. શું કરવું તારે? હા, નટી બને, નટી નટી નટી. સુઈ જા, હાલા કરી જાઓ. કર હમણાં જાનું તો હમણાં કેમ કરતી હતી? કર ને, કેમ કરતી હતી? સુઈ જા ને. હા, હમણાં છે ને ખાલી ખાલી પ્રિટેન્ડ કરતી હતી હો સુવાનું. જાનું, કેમ કરવાનું હોય? હાલા કરી જા, આંખો બંધ કરી દે જાનુ. જો વાગી ગયા છે અગિયાર અને હું આવી ગઈ છું કિચનમાં. આજે મારે આજે છે hanumanjayanti અને પૂનમ, તો આજે મારે હનુમાન દાદા માટે સુખડીનો પ્રસાદ ધરવો છે. તો મેં કીધું હું sukhdi બનાવી લઉં. તો મેં અહીંયા પ્રિપેરેશન કરી લીધી છે. ઘી મૂકી દીધું છે અને ગોળ મૂકી દીધું છે ધીમા ગેસે. આ છે ભાખરીનો કરકરો લોટ અને ડીશમાં મેં થોડુંક ઘી હજી મારે ઓલું કરીને સ્પ્રેડ કરવું છે. મેં થોડુંક મિલ્ક લઈ લીધું છે અને છે ડ્રાય ફ્રૂટ્સ. તો હું તમને આજે સુખડીની recipe આપવાની છું. સુખડીની recipe માં છે ને, જો આવી રીતે ઘી અને ગોળ ધીમા તાપે મૂકી દેવાનું છે અને જ્યાં સુધી આપણે, હું છે ને ઘણા લોકો લોટ શેકીને પછી ગોળને નાખીને ઘીને નાખીને કરતા હોય છે, પણ મને એની કરતાં વધારે આવી રીતે ભાવે છે. હું ગોળ અને ઘીનો પાક પહેલાં લઈ લઉં છું, બબલ્સ થવા માંડે પછી આપણે સીધો ભાખરીનો લોટ નાખી દેવાનો છે. અને ઘણા લોકો કમ્પ્લેન કરતા હોય છે કે sukhdi છે ને થોડીક વાર પડી રહે તો કડક થઈ જાય છે, ગરમા ગરમ જ ખાવાની મજા આવે. પણ તો તમારે એને સોફ્ટ બનાવવી હોય તો તમે વીડિયો કન્ટિન્યુ વોચ કરજો. હું તમને એને એક ટ્રીપ આપવાની છું કે તમે કેવી રીતે તમારી સુખડીને સોફ્ટ કરી શકો. હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમારી sukhdi સોફ્ટ જ થશે, કારણ કે પાક છે ને ઓલવેઝ ધીમા તાપે આપણે રાખવાનો છે, લેવાનો છે. બહુ વધારે આકરું ને એવું થઈ જાય એવી રીતે નથી લેવાનું. આવી રીતે ધીમે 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 હલાવશો ને એટલે આમાં બબલ્સ થવા માંડશે. જો આવી રીતે ધીમે ધીમે તમે ધીમા તાપે હલાવશો ને એટલે આવી રીતે બબલ્સ થવા માંડશે. ગોળ છે ને એકદમ હળવો હળવો થઈ જશે. બહુ ડાર્ક મરૂન થઈ જાય ત્યાં સુધી નથી કરવાનું. આવી રીતે જો દેખાય, બબલ્સ થવા માંડ્યા છે.
સુગંધ પણ આવશે એટલે તમને તરત જ આઈડિયા આવી જશે. જો તમે પાક આકરો લઈ લીધો તો ડેફિનેટલી તમારી sukhdi કઠણ થઈ જશે. હવે આ સ્ટેજ ઉપર મને એવું લાગે છે કે મારે પાક આવી ગયો છે, તો મેં જે આ કરકરો લોટ લીધો તો હું એ હું એડ કરીને હલાવી નાખીશ. હવે આ સ્ટેજ ઉપર મેં ઓલરેડી ગેસ બંધ કરી દીધો છે અને દૂધ હું ડાયરેક્ટ આવી રીતે બે ત્રણ ચમચી જેટલું દૂધ એડ કરીને હલાવી નાખવાનું છે. તો જો મેં આ મિક્સરને ડ્રાયફ્રૂટ નાખીને હલાવી નાખ્યું છે. હવે મેં અહીંયા થાળી લીધી છે અને એમાં બધું ડ્રાયફ્રૂટ્સ કાઢી લેવાનું છે. જો આવી રીતે સુખડીને એકદમ સરસ સેટ થઈ જાય પછી થોડીક વાર બે પાંચ મિનિટ થાય ને પછી આપણે છરી લઈને આના પીસીસ કરી લેવાના છે. તો આપણી sukhdi થઈ ગઈ તૈયાર. જાનુ, sukhdi કેવી છે? યમ યમ. હમ દાદાને થાળ ધરી લીધો છે આપણે અને હવે જાનુબેન જમી રહ્યા છે ને જાનુ? હા હા જાનુ છે ને આજ સવારે પાંચ વાગ્યાની સાડા પાંચ વાગ્યાની નીની ઉડી ગઈ છે, એની બહુ ઊંઘ જ નથી આવતી. નહીં તો ને તારા વાળ જો તો જાનવી પાંચ મિનિટ પાંચ મિનિટ મોટું હરોડું પાંચ મિનિટ છોકરાનું. ચાલો આપણે આલા કરી જઈએ હવે. જાનુ ચાલો, સુઈ જવું છે? હે, સુઈ જ જવાનું છે. જો હાલ વાળ સરખા કરી દઉં. જો વાગી ગયા છે અઢી અને જાનવીને મેં થોડીક વાર sukhdi જમાડીને થોડીક વાર સુવડાવી દીધી હતી, તો એને પણ હમણાં જાગવાનો ટાઈમ થઈ ગયો છે અને જીયાનાને સ્કૂલેથી આવવાનો ટાઈમ થઈ ગયો છે. તો મેં કીધું જીયાના માટે મારે લંચ બનાવવાનું છે. તો કાલે મેં ઢોસા બનાવ્યા હતા તો એનું થોડુંક ખીરું પડ્યું હતું, પણ થોડુંક ખીરું મને ઓછું લાગતું હતું, તો મેં છે ને અહીંયા જો આ એ જે ખીરું હતું ને એમાં થોડીક સોજી અને સોલ્ટ ને દહીંનું પાણી નાખીને સોક કરવા મૂકી દીધું છે. લોટી અહીંયા ગરમ કરવા મૂકી દીધી છે, કારણ કે જીયાનાને જે આપણે અપમ ટાઈપ ટાઈપનું બનાવે, ટમેટાને બધું ઉપર ટોપિંગ કરીને એ ભાવે છે, તો મેં કીધું એની માટે અપમ બનાવી નાખું. તો એની પ્રિપેરેશન ચાલે છે અને સાંજે મારે guvarનું શાક ને એવું બધું કરવું છે, તો મેં કીધું guvar ફ્રીજમાંથી બહાર કાઢી લઉં અને વીણવાની તૈયારી કરી લઉં, કારણ કે થોડીક વારમાં મારે એને નીચે લેવા જ આવી છે. તો ચાલો ફટાફટ એનું લંચ રેડી કરી દઉં પહેલાં. તો જો મેં ગરમ તવા ઉપર થોડુંક તેલ લગાવી દીધું છે. આમાં છે ને મારે વધારે કાંઈ ટોપિંગને એવું નથી કરવું, કારણ કે એને ટમેટાને એવું કાંઈ ભાવતું નથી, એટલે એ નોર્મલી આવી રીતે આપણે જાડું અપમ જેવું પાડી દઈશ. શું કહેવાય, એક આપણે કોરા પડ જેવું, તો એ સોસ સાથે એને ભાવે છે તો એ sak એ ખાશે. અને મેં બપોરે જેમ sukhdi બનાવી હતી તો થોડીક એને sukhdi પણ ભાવે છે, તો એ સહેજ વોર્મ કરી દઈશ, તો એ પણ એનું લંચ સોર્ટ આઉટ થઈ જશે. તો બસ આજનો દિવસ આવી રીતે સ્ટાર્ટ થઈ ગયો છે. તો જો મારું અહીંયા પુડલું રેડી થઈ ગયું છે.
તો જો મારે આજે guvar સુધારવાનો હતો, તો મેં કીધું guvar ટીવી જોતાં જોતાં કટ કરી લઉં, તો પછી ખાલી શાક વઘારવાનું ને એમાં વાર ના લાગે. તો હું guvar લઈને બેઠી ત્યાં તો જાનુ આવી ગઈ હેલ્પ કરવા માટે એઝ યુઝ્યુઅલ. હે ને જાનુ? હાલે જો જાનુ કેટલી હેલ્પ કરે છે. જાનુ, એ છરી એ બુઠ્ઠી છે, એમ નામ કરાય બેટા, you don't need છરી ને છરી બુઠ્ઠી છે, so don't worry about it. એનાથી કાંઈ થશે નહીં, વાગશે નહીં એને. હેને જાનુ? ચાલો હું ફટાફટ હવે guvar કટ કરી લઉં. એમ ન કરાય, જો હું તને શીખવાડું. જો વાગી ગયા છે સાડા ચાર અને હું આવી ગઈ છું કિચનમાં, કારણ કે મારે થઈ ગયો છે રસોઈનો ટાઈમ. તો આજે મારે બનાવવું છે guvar બટેટાનું શાક અને rotli. અને બીજું તો હા, કાલે સંભાર બનાવ્યો હતો, તો સંભાર થોડોક પડ્યો છે, તો મેં કીધું થોડોક રાઈસ કરી નાખીએ. સલાડ કેરી લાવ્યા છીએ જો અહીંયા, અને બીટનું સલાડ કરીશ. પછી અહીંયા જો ગુવારે મેં સુધારીને વોશ કરી લીધો છે, છાશ માટે એમાં કાઢી લીધું છે. અહીંયા આગળ રાઈસ થાય છે. તેલ ચેક કરવા દે, તેલ લગભગ આવી ગયું હશે. તો guvar આજે છે ને વધારે જ હતો, એટલે મેં બટેટા બહુ નથી નાખ્યા. તો રાઈ અને અજમાનો વઘાર કરવો છે. હિંગ, હળદર અને શાક. જો અમે આમાં મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું, થોડીક હળદર, મને ઓછી લાગતી હતી હળદર અને ગોળ. તો ગુવારના શાકમાં આપણે થોડોક ગોળ એડ કરીએ ને તો એનાથી મીઠાશ બહુ સરસ આવે છે. એટલે જે તમે ગોળ તમને ન ભાવતો હોય તો તમે સ્કીપ કરી શકો, બાકી તમે થોડોક ગોળ ટ્રાય કરો ને તો ગુવારનું શાક બહુ જ ટેસ્ટી બને છે. જીયાને શું કરે તું સ્કૂલ બેગ લઈને? જયું જો તો જવાબ જ નથી દેવો. શાકને આવી રીતે થોડીક વાર આપણે તેલમાં થોડીક વાર સસડાવા દેવાનું છે અને પછી થોડુંક અમથું ખાલી બે ઘૂંટડા જેટલું પાણી નાખીને સીટી ત્રણ સીટી કરી દેવાનું છે, એટલે આપણું શાક થઈ જશે કમ્પ્લીટ રેડી. શું છે જીવ? વાવ, આમાં આમાં thank you જીયાના. શું કરે તું આવું?
હેપી થઈ ગઈ. તો જો રસોડાનું કામકાજ થઈ ગયું છે પૂરું ને ચાલો જઈએ રૂમમાં. છોકરાઓ શું કરે છે? છોકરાઓ તો આમ જો સામે જ આવ્યા અહીંયા. જીયા શું કરે છે? You are going for walk? જો એણે અહીંયા પુશિયા લીધી, એમાં બેબી મૂક્યું ને બેગ લીધી ને I think she is going for walk. And what this little one's doing here? ઈ જો અમ્બ્રેલા લઈને. Naughty girl. TV કેમ ચાલુ પડ્યું છે જાનુ? ટીવી બંધ કરો. ગુગુ ગુડુ ગુગુ ગુગુ. તો જો અમે રોટલી ને થાળ, આરતી બધું જ કરી લીધું છે અને હવે બધા લોકો જમવા બેસી ગયા છે. જાનવી અહીંયા જ બેસી ગઈ છે. રોટલી અને guvarનું શાક લીધું છે. મારી પ્લેટ છે, મેં લીધું છે બીટરૂટ, કેરી, શાક, પાપડ. બપોરે મેં sukhdi બનાવી હતી પ્રસાદીની, એ છે, રોટલી અને દાળ. અને વિજય, જય Swaminarayan.
Anemi, anemi,
જય Swaminarayan.
હમ હા, જીયાનાએ શું લીધું છે પ્લેટમાં?
anemi.
guvar, પાપડ અને rotli.
અને બીટ ખાવું છે જીયાના?
Yes, beetroot is healthy.
salad.
Okay, તો ચાલો બધા હવે જમી લઈએ.
Cucumber.
Cucumber નહીં, આ ખાવાનું છે. સ્વીટ ગોળ છે, જો હાલે.
No.
મેં એને કીધું હતું ટેસ્ટ કરવાનું સ્કૂલેથી આવીને ત્યારે. મેં કીધું લાડવા જેવો ટેસ્ટ આવે, તો કે લાડવા જેવો નથી આવતો એમ કહી દીધું મને એણે.
ટ્રાય કર. ખા મળે. મૂકી દે.
જો મેં એમએનએસમાંથી પાર્સલ ઓનલાઈન ઓર્ડર કર્યો તો એ આવી ગયું છે. જો મેં આ એમએનએસમાંથી પાર્સલ ઓર્ડર કર્યું હતું ને એમાંથી ખાલી બે જ વસ્તુ હજી આવી છે, બધું અલગ અલગ આવશે. તો આ જીયાનાનો ડ્રેસ છે સમરનો, આમ પકડ. હા, કેવો લાગે છે કમેન્ટ કરજો. એને એને રેનબો જ જોતું હતું, નકર આમાં પેટર્ન બીજી ઘણી બધી હતી સારી સારી, પણ એને રેનબો જ જોતું હતું. તો એક ઈ ઓર્ડર કર્યું હતું, એક આ કર્યું હતું થ્રી ફોર ટુમાં. રાખતો આમ પકડ પકડ આમ.
I just want this one. I just want this one.
હાલે. જાઓ જાઓ જાઓ.
મી મી કરીને આવી ગયું જો.
No, that's mama.
Okay જાનુ, આલે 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 જાનુ.